નમસ્કાર દર્શક મિત્રો, હું સંદીપ સોની, માલણ તીરેમાં આપનું સ્વાગત છે. પ્લીઝ પૂરો વિડીયો જોજો, લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ૐ શ્રી રોકડીયા હનુમાનજી મંદિરના સાનિધ્યમાં શ્રી રામ જન્મ ઉત્સવથી હનુમાન જન્મ ઉત્સવ સુધી ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરેલ છે, તો આપ શ્રી સર્વે ભાવિક ભક્તોને પધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવે છે. સ્થળ ૐ શ્રી રોકડીયા હનુમાનજી મંદિર, કેબિન ચોક, જૈન દેરાસર પાસે, મહુવા. કાર્યક્રમની રૂપરેખા આ પ્રમાણે છે. રોકડીયા હનુમાનજી મંદિર ખાતે તારીખ છ એપ્રિલ બે હજાર પચીસ રવિવાર બપોરના ચાર કલાકે બટુક ભોજન રાખવામાં આવ્યું હતું તથા શ્રી રામ જન્મ ઉત્સવ નિમિત્તે સત્યનારાયણ ભગવાનની કથા તારીખ આઠ એપ્રિલ બે હજાર પચીસ મંગળવારે રાત્રિના નવને વીસ કલાક રાખવામાં આવી હતી તથા આગામી તારીખ દસ એપ્રિલ બે હજાર પચીસ ગુરુવાર રાત્રિના સાડા નવ કલાકે સંગીત સંધ્યામાં જીવનભાઈ ચુડાસમા ભજનીક, સત્યમ રાજ્યગુરુ લોકસાહિત્યકાર, સાજિંદા ગ્રુપ, ચિરાગ બારોટ, ઘનશ્યામ ચૌહાણ જેવા ભજનીકો, લોકસાહિત્યકારો પોતાની આગવી શૈલીમાં ભક્તોને મંત્રમુગ્ધ કરશે. તેમજ હનુમાન જન્મોત્સવ નિમિત્તે મારુતિ યજ્ઞ તારીખ બાર એપ્રિલ બે હજાર પચીસ શનિવાર સવારના આઠથી બપોરના એક ત્રીસ કલાક સુધી કરવામાં આવશે. હનુમાન જન્મ નિમિત્તે બટુક ભોજન તથા નાના ભૂલકાઓને ભેટ તારીખ બાર એપ્રિલ બે હજાર પચીસ શનિવાર બપોરના ચાર કલાકે આપવામાં આવશે. તેમજ રાત્રિના દસ કલાકે હનુમાન ચાલીસાના પાઠનું ગાન કરવામાં આવશે. આ ધાર્મિક કાર્યક્રમમાં આપ સહપરિવાર દર્શનનો લાભ લેશો તેવું ૐ શ્રી રોકડીયા હનુમાનજી મંદિર સેવક સમુદાય તરફથી ભાવભર્યું આમંત્રણ આપવામાં આવે છે. સ્થળ ૐ શ્રી રોકડીયા હનુમાનજી મંદિર, કેબિન ચોક, જૈન દેરાસર પાસે, મહુવા. અહીંયા છેલ્લા ત્રીસ વર્ષથી બટુક ભોજન કાર્યરત છે.
હનુમાનજી મહારાજ
કી જય.
ramnavami થી હનુમાન જન્મ ઉત્સવ રોકડિયા હનુમાનજીના સાનિધ્યમાં વર્ષોથી ઉજવાય છે. ramnavami ના દિવસે આશરે સાડા સાતસો બાળકોએ રસપુરીનું રસપાન કર્યું. ત્યારબાદ આજે આઠ તારીખ આઠ ને મંગળવારના રોજ અગિયારસ ને સારો દિવસ સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન અને ભાવ ભક્તો અહીં આવ્યા, બધાએ લાભ લીધો કથાનો. તારીખ દસ તારીખને ભજન સંધ્યાનો પ્રોગ્રામ છે અહીં, તો બધા ભક્તોને અહીંયા આવવા પધારવા વિનંતી છે. હનુમાન જન્મ ઉત્સવ નિમિત્તે અહીંયા હનુમંત યજ્ઞ થાય છે સવારે આઠ કલાકથી બે વાગ્યા સુધી. ત્યારબાદ બટુક ભોજન એક હજાર બાળકો માટે, એક હજાર બાળકોને ભોજન કરાવી અને ભેટ વસ્તુ પણ અમે આપીએ છીએ. આ વખતે અમે કંપાસ બોક્સ, નાના નાના છોકરાઓ સ્કૂલે ભણવા જતા હોય તેને ઉપયોગી થાય એવો કંપાસ બોક્સ નિશાળે લઈ જાય. ગયા વર્ષે પાણીની બોટલ આપી હતી. એ રીતના અલગ અલગ વસ્તુ પણ અમે આપીએ છીએ. અને ત્યારબાદ રાત્રે દસ કલાકે હનુમાન ચાલીસાના પાઠનું આયોજન છે. તો સર્વ મહુવાની ભાવિ ભક્તોને અમારા અહીંયા રોકડિયાના હનુમાનજી મંદિરના સાનિધ્યમાં ભાવભર્યું આમંત્રણ છે. જય જય શ્રી રામ.
જય જય સિયારામ, જય સિયારામ, સિયારામ. ૐ શ્રી ગુરુદેવ રોકડીયા હનુમાનજી મંદિરના સાનિધ્યમાં છેલ્લા ત્રીસ વર્ષથી રોકડીયા હનુમાનજી દાદાના સાનિધ્યમાં રામ જન્મ ઉત્સવથી હનુમાન જન્મ ઉત્સવ સુધી દાદાના સાનિધ્યમાં વિવિધ વર્ષોથી આ કાર્યક્રમ બધે કરવામાં આવે છે અને નિસ્વાર્થે આ રોકડીયા હનુમાનજી દાદાના સાનિધ્યમાં તમામ જ્ઞાતિના છોકરાઓ, તમામ સમાજના છોકરાઓ આમાં ભાગ લે છે અને આ સપોર્ટ અને જે અમને સાથ સહકાર વર્ષોથી જે મળ્યો છે અને આવો નવો અમને સહકાર અમને મળે તે બદલ ખૂબ ખૂબ આભાર. અને દાદાના સાનિધ્યમાં વધુમાં વધુ સેવકોની હાજરી છે તેનો અમને આનંદ છે અને દાદાનું મોટું મોટું ગ્રુપ વધતું જાય છે એમાં અમને વધુ આનંદ છે. અને દાદા આવીને આવી શક્તિ આવનાર પેઢીને અમારા રોકડિયા દાદા આપે એવી અમારી શુભકામના. દાદાના ચરણ ચરણોમાં અમારી પ્રાર્થના કે દાદા જે કાંઈ લોકો આ સેવા કરે છે, જે લોકો આજુબાજુના લોકોનો અમને સાથ સહકાર છે તે તમામને હનુમાન દાદા ઈચ્છા પૂરી કરે એવી અમારી પ્રાર્થના. જય સિયારામ.
જય શ્રી રામ.
જય રોકડિયા દાદા.